તો આ સાથે એક બ્રેકિંગ ન્યૂઝ, ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી છે. પીએમ નરેન્દ્ર મોદી ભાજપના સ્ટાર પ્રચારક, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સ્ટાર પ્રચારકની યાદીમાં સામેલ છે. રાજકોટથી ભાજપના ઉમેદવાર Parshottam Rupala પણ સામેલ છે. ગુજરાત ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પણ સ્ટાર પ્રચારકોની યાદીમાં સામેલ છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સામેલ છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સ્ટાર પ્રચારકોની યાદીમાં જ સામેલ છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ સ્ટાર પ્રચારકની યાદીમાં છે. પ્રદેશના સંગઠન મંત્રી રત્નાકર પણ સ્ટાર પ્રચારકની યાદીમાં. ધારાસભ્યોમાં અલ્પેશ ઠાકોર ભાજપના સ્ટાર પ્રચારકની યાદીમાં છે. તો કયા કયા નામ છે અમે આપને દર્શાવી રહ્યા છીએ. રાજ્યમંત્રી મંડળમાંથી ઋષિકેશ પટેલ, ભાનુબેન બાબરિયા, કુંવરજી બાવળિયા સ્ટાર પ્રચારકોની યાદીમાં છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાયા છે. હિતલ, ભાજપે પોતાના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, કયા કયા નામો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપની ગુજરાત માટેની લોકસભાની 26 બેઠકો અને 5 વિધાનસભાની પેટા ચૂંટણી માટેની સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં કુલ 40 લોકોનો સમાવેશ થાય છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો તો સમાવેશ આ યાદીમાં થાય જ છે, પણ આ ઉપરાંત જોવા જઈએ તો કેન્દ્રીય મંત્રીઓમાં નીતિન ગડકરી છે, અમિત શાહ સાથે રાજ સિંહનો પણ સમાવેશ થાય છે, હિરાનીનો સમાવેશ થાય છે. કેન્દ્ર ભાજપના પ્રમુખ જે છે કે કેન્દ્રીય ભાજપ પ્રમુખ જેપી નડ્ડાનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત યોગી યુપીના સીએમનો પણ સમાવેશ આ યાદીમાં થાય છે. આ ઉપરાંત ગુજરાતમાંથી જો સીધી રીતે જોવા જઈએ તો 21થી વધુ સ્ટાર પ્રચારકોનો સમાવેશ ગુજરાતના લોકોમાં થાય છે, જેમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત જોવા જઈએ તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો પણ સમાવેશ છે. જ્યારે સંગઠનમાં રીતે જોવા જઈએ તો સંગઠન મહામંત્રી રત્નાકરજીનો પણ સમાવેશ આ યાદીમાં કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આઈ કે જાડેજા સહિત સિનિયર લોકોનો પણ સમાવેશ છે. પણ એક ક્યાંક ને ક્યાંક એક આશ્ચર્યની વાત એવું કહી શકાય કે અલ્પેશ ઠાકોરનો ધારાસભ્ય તરીકે આ યાદીમાં સમાવેશ છે, પણ હાર્દિક પટેલનો આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. જી.
બિલકુલથી હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.